આ ખાસ કરીને ગુજરાતમાં મેં વધારે જોયું છે, ગુજરાતી ભાષા બોલવા પ્રત્યેની શરમ. આપણે ક્યારે પણ કોઈ પણ અસીલને ઇમ્પ્રેસ કરવા માંગતા હોઈએ કે અન્ય વ્યક્તિને ઇમ્પ્રેસ કરવા માંગતા હોઈએ તો આપણે તરત અંગ્રેજીમાં બોલવાનું ચાલુ કરીએ છીએ. મિત્રો, આજે એક નિર્ણય કરો કે હું મારી માતૃભાષા બોલવાથી શરમાઈશ નહીં. તમે જે ભાષામાં સપના જુઓ છો, જે ભાષામાં પ્રેમ કરો છો અને જે ભાષામાં ગાળ બોલો છો એ તમારી પહેલી ભાષા છે. મને હમણાં જ એક સરસ વસ્તુ મને સાંભળવા મળી. એક ગુજરાતના ખૂબ પ્રતિષ્ઠિત આર્ટિક આર્કિટેક્ટ, એના દીકરાને એક ખૂબ પ્રતિષ્ઠિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મૂકવામાં આવ્યો અને એ સ્કૂલમાં બાળક અંગ્રેજી બોલી શકે એ માટેની શુભ ભાવનાથી ગુજરાતી બોલવા માટે દંડની જોગવાઈ હતી. પહેલા બીજા વર્ષનું બાળક હતું, એને એ કંઈક ગુજરાતીમાં એના મિત્ર સાથે બોલ્યો અને એને સો રૂપિયા કે એવો કોઈ મામૂલી દંડ થયો. એના પિતા એના પ્રિન્સિપાલ પાસે ગયા, સો રૂપિયાની નોટ મૂકી અને સાથે બીજી હજાર રૂપિયાની થપ્પી મૂકી કે સાહેબ, ભવિષ્યમાં પણ મારું બાળક જ્યારે ગુજરાતી બોલે ત્યારે આમાંથી તમે રકમ કાપતા જજો. હવે સાંભળજો, પ્રિન્સિપાલે કીધું કે તમે તમારી આર્થિક મજબૂતીની ધોંસ જમાવો છો? તો એનો જવાબ બહુ સુંદર હતો. એ પિતાએ કીધું કે સાહેબ, પૈસાની ધોંસ હું નથી જમાવતો, તમારી ભાવના પણ હું સમજુ છું કે તમે બાળકોને અંગ્રેજી બોલતા શીખવવા માગો છો, પણ મારું બાળક ગુજરાતી બોલવાને દંડાત્મક જોગવાઈ સાથે જોડે નહીં એ માટે હું આ કરું છું. મારા બાળકના મનમાં ન થવું જોઈએ કે આ દંડનાત્મક ગુનો છે. એની સાથે સાથે અંગ્રેજી ભાષાને પણ આપણે એટલું જ પ્રાધાન્ય આપવું પડશે. મોટા ભાગે આપણા ગુજરાતીઓમાં એક ભય હોય છે કે મારા અંગ્રેજીમાં મારા ગુજરાતીપણાની લઢણ આવી જશે અને આના કારણે સામાન્ય રીતે આપણે અંગ્રેજી બોલવાનું ટાળીએ છીએ. એ વિશે મારે એક સૂચન કરવું છે. મિત્રો, જ્યારે આપણા પંજાબના કોઈ ભાઈ અંગ્રેજી બોલે છે ત્યારે એ પંજાબી અંગ્રેજી બોલે છે. સાઉથ ઇન્ડિયાના કોઈ પણ મિત્ર જે તે રાજ્યના હોય એનું અંગ્રેજી સાઉથ ઇન્ડિયન લઢણ સાથેનું હોય છે. અંગ્રેજી ભાષાનો જન્મ જ્યાં થયો તે બ્રિટનના બે પ્રાંત, આયર્લેન્ડના લોકો આઈરિશ છાંટવાળું અંગ્રેજી બોલે છે અને સ્કોટલેન્ડના લોકો સ્કોટિશ છાંટવાળું અંગ્રેજી બોલે છે.
આપણા અંગ્રેજીમાં મહેસાણાની, કાઠિયાવાડની કે મધ્ય ગુજરાતની છાંટ હોય તો પણ આત્મવિશ્વાસ સાથે જો અંગ્રેજી બોલશો તો લોકોને તમારા વ્યાકરણમાં રસ નથી, તમે જે સંદેશ આપવા માંગો છો એમાં રસ છે. લોકો માત્ર ભાષાને મીડિયમ ઓફ કમ્યુનિકેશન ગણે છે. You go, I come, આ વાક્ય વ્યાકરણની દ્રષ્ટિએ ખોટું છે, હું ખાતરીપૂર્વક કહી શકું, તમે આ વાક્ય જો આત્મવિશ્વાસથી કહેશો તો કોઈ તમને નહીં કહે કે આ વાક્ય વ્યાકરણની દ્રષ્ટિએ ખોટું છે. આખું અમેરિકા આવું અંગ્રેજી બોલે છે.